મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદેએ રામ મંદિર નિર્માણ અને કલમ ત્રણસો સિત્તેરની નાબૂદીને લઈ અને બાલાસાહેબ ઠાકરેને યાદ કરતા પીએમ મોદીના વખાણ કર્યા. એકનાથ શિંદેએ કહ્યું કે જો આજે બાળાસાહેબ ઠાકરે જીવતા હોત તો તેમણે રામ મંદિરને લઈ અને મોદીની પીઠ થપથપાવી હોત. અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ અને જમ્મુ કાશ્મીરમાંથી કલમ ત્રણસો સિત્તેર હટાવવાનું બાળા સાહેબનું સ્વપ્ન હતું. પીએમ મોદીના કારણે બાળા સાહેબના બંને સ્વપ્ન પૂરા થયા છે. શિવસેનાના શિંદે જૂથે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે શિવસંકલ્પ અભિયાન શરૂ કર્યું. આ અભિયાનનો ઉદ્દેશ્ય જમીન પરના લોકો સાથે જોડાઈને પાર્ટીને મજબૂત કરવાનો છે. કાર્યકર્તાઓને સંબોધિત કરતી વખતે સીએમ શિંદેએ મોદી અને બાળા સાહેબનો ઉલ્લેખ કર્યો. તેમણે કહ્યું કે કોંકણના લોકોનો બાળા સાહેબ સાથે અતૂટ સંબંધ છે. અહીંના લોકોનું શિવસેનાના ધનુષ અને તીર સાથે ઊંડું જોડાણ છે. આ ભગવાન રામનું ધનુષ અને તીર છે. સત્તા હાંસલ કરવી અમારો ઉદ્દેશ્ય ન હતો. અમને શું મળશે તે અમે નથી વિચાર્યું, પરંતુ રાજ્યને શું મળશે અમે હંમેશા તેનો વિચાર કર્યો હતો. આ કારણે આપણી પાસે અસલી શિવસેના છે અને ધનુષ અને તીર છે. કોંકણના લોકો આ ધનુષ અને બાણથી હિન્દુત્વના દુશ્મનોનો નાશ કરશે. રેલીને સંબોધિત કરતા શિંદેએ કહ્યું કે શિવસેનાનો જન્મ ચોક્કસપણે મુંબઈ થાણેમાં થયો હતો, પરંતુ પાર્ટી વાસ્તવમાં કોંકણમાં જ મોટી થઈ હતી. મુંબઈ થાણે શિવસેનાનું શરીર છે, પણ રત્નાગીરી અને સિંધુદુર્ગ શિવસેનાના ફેફસા છે.